નમસ્તે. Welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal Mobile Application and SAMVIDHAAN Publications. પરીક્ષાની એક વાત કરવા માટે આવ્યો છું. તમારી પરીક્ષાની તૈયારીમાં તમને મદદરૂપ થવા માટેની એક વાત કરવા માટે આવ્યો છું. 6 મહિના બાકી છે. તમને સ્ક્રીન પર અત્યારે દેખાતું હશે, 6 મહિના બાકી છે. તૈયાર છો? શેને 6 મહિના બાકી છે? GPSC Class-1/2ની પરીક્ષાને 6 મહિના બાકી છે. એક પ્રકારના વિદ્યાર્થીઓ હોય કે જેમનો ભાવ આવો આવે, 6 જ મહિના બાકી છે. બીજી એક પ્રકારના વિદ્યાર્થીઓ હોય કે જેમનો ભાવ આવો આવે, 6 બધા મહિના બાકી છે. અને ત્રીજા એવા વિદ્યાર્થીઓ હોય કે જેમનો ભાવ આવો આવે કે 6 મહિના બાકી છે. ત્રણેય ભાવમાં અંતર છે, બહુ મોટું અંતર છે. પહેલા ભાવવાળા વિદ્યાર્થીઓ એવા છે કે જે એવું માને છે કે 6 મહિના તો બહુ ઓછો સમય કહેવાય, આટલા સમયમાં શું થશે? એ ગભરાતા હોય છે, એ બસ ફરિયાદ કરતા હોય છે. ગભરાટમાં ને ગભરાટમાં, ફરિયાદ કરવામાં ને કરવામાં એ 6 મહિનાનો સદુપયોગ નથી કરી શકતા અને એટલે એમની તૈયારી થતી જ નથી, એ પરીક્ષામાં સફળ નથી થતા. બીજા એવા વિદ્યાર્થીઓ છે કે જેમને લાગે છે કે આ તો 6 બધા મહિના છે, આરામથી કામ થશે. વાસ્તવમાં એ એમનો આરામ નથી હોતો, એમની આળસ હોય છે અને કાલે કરીશું, કાલે કરીશું એમ કરતાં કરતાં 6 મહિના વીતી જાય છે, એ તૈયારી ક્યારે કરતા નથી, એ પણ નિષ્ફળ જાય છે. પણ જે આ ત્રીજા પ્રકારના વિદ્યાર્થીઓ હોય ને કે જે બસ એકેય બાજુ એ અતિરેક નથી કરતા, એમને 6 મહિનાનો સમય બહુ ઓછો નથી લાગતો તો બહુ વધારે નથી લાગતો, એમને માપસરનો લાગે છે, એ વિદ્યાર્થીઓ સફળ થાય છે. હંમેશા બુદ્ધનો મધ્યમ માર્ગ અપનાવવો, કોઈ જગ્યાએ અતિરેક ન કરવો. 6 મહિનાનો સમય પૂરતો જ છે. 6 મહિનાનો સમય પૂરતો છે GPSC Class-1/2ની પરીક્ષા માટે. 6 મહિનાનો સમય પૂરતો છે ઇવન UPSCની સિવિલ સર્વિસીસની પરીક્ષાની તૈયારી માટે. હા, હું પૂરા વિશ્વાસ સાથે અને પૂરી ગંભીરતા સાથે, પૂરી જવાબદારી સાથે આ વાત કરી રહ્યો છું. UPSCની પરીક્ષા મેં પહેલાં જ પ્રયત્નમાં એમાં પ્રિલિમ્સ પાસ કરેલી હતી. જો તમારી પાસે આયોજન હોય તો તમે પહેલા પ્રયત્ન કરી શકો છો. આયોજન એટલે કે તમારી પાસે જેટલો સમય છે એમાં કેટલું સારામાં સારું આયોજન થઈ શકે એ આયોજન. આયોજન પછી 2-2 3-3 વર્ષનું ન હોય. આમે આપણે તો પંચવર્ષીય યોજનાઓનો ખ્યાલ પણ હવે આપણી અર્થવ્યવસ્થામાંથી કાઢી નાખ્યો ને. તો તમારી પાસે જો એક સારું એવું આયોજન હોય તો તમે 6 મહિનાની અંદર ખૂબ સારું કામ કરી શકો છો. અને તમને આવા ઉદાહરણો મળશે, તમારી આસપાસ આવા ઉદાહરણો મળશે કે જેમણે પદ્ધતિસરનું આયોજન કરીને ખૂબ ઓછા સમયમાં સફળતા હાંસલ કરી હોય. અને હું તો આમ પણ વારંવાર સોશિયલ મીડિયા ઉપર પોસ્ટમાં કહેતો રહેતો હોઉં છું, યુટ્યુબના વિડીયોઝમાં કહેતો રહેતો હોઉં છું, જ્યાં સેમિનાર લેવાના થાય અથવા તો કોઈ પણ સભા કે જ્યાં મારે યુવા વર્ગને સંબોધવાનો હોય ત્યાં આગળ હું વારંવાર કહેતો રહું છું કે તમારી તૈયારી પાછળ તમારે કેટલો સમય ફાળવવાનો છે એ તમે જાતે જ નક્કી કરો.
નક્કી કરતી વખતે હંમેશા યાદ રાખો કે આ તમારા જીવનનો એક ભાગ છે, તમારું સંપૂર્ણ જીવન નથી. તો બહુ રેશનલ થઈને, લોજિકલ મેનરમાં એક એવરેજ કાઢીને તમારા માટે એક ઓપ્ટિમમ પીરિયડ કેટલો હોઈ શકે તમારે જાતે નક્કી કરવાનું હોય. અને અત્યારે જે પ્રકારની સ્થિતિ છે એને જોતાં હું કહીશ કે 6 મહિના એ બિલકુલ માપસરનો સમય છે. બહુ વધારે પણ નથી, બહુ ઓછોય નથી. 6 મહિનામાં તમે ખૂબ સારી તૈયારી કરી શકો એમ છો. આ તૈયારી વધુ સારી થઈ શકે, એને સારી કહેવાય કે જ્યારે તમારી પાસે એ માટેનું સારું અને સાચું માર્ગદર્શન હોય. આયોજનનો મતલબ માત્ર એટલો ન થાય કે તમે બસ વાંચ્યા કરો, તૈયારી કર્યા કરો. તૈયારીમાં તમને દિશા સૂચન કરવાવાળું પણ કોઈક હોવું જોઈએ. દરેકને એની જરૂર નથી હોતી, પણ મોટા ભાગનાને હોય છે. આ વાતને હું ક્યારેય નકારીશ નહીં, એટલા માટે નહીં કે હું એક કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ચલાવું છું અથવા તો આ પ્રકારના ઓનલાઈન કોર્સેસ રાખું છું, પણ મેં પણ કોઈકનું કોચિંગ ક્યારેક લીધેલું હતું. મને પણ એક માર્ગદર્શક મળેલા હતા કે જેમણે મને સમય સમય કહ્યું છે, ભલે એકલા મને ન કહ્યું હોય, 400ની ભીડમાં અમને સંયુક્તપણે કહેવાયું હોય, પણ કહેનારા કોઈક હતા કે જેથી તૈયારી સારી થઈ અને પહેલાં જ પ્રયત્નમાં હું UPSC ની પ્રિલિમ્સ પાસ કરી શક્યો હતો. તો માર્ગદર્શકની જરૂર આપણને પડતી હોય છે. તો અહીં આગળ 6 મહિના સુધી તમારી તૈયારી સારી થાય એ જ હેતુથી તમને ઓનલાઈન માધ્યમ પર આ માર્ગદર્શન આપવા માટે અમે આવી રહ્યા છીએ. આપણી mobile application Vikalp Kotwal mobile application, જે મિત્રો ન જાણતા હોય, ગૂગલ પ્લે સ્ટોર ઉપર તમને આપણી આ એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન મળી આવશે. Vikalp Kotwal એવું ટાઈપ કરશો એટલે તમે ત્યાં આગળ એને જોઈ શકશો, પછી ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી શકશો. મોબાઈલ એપ્લિકેશન જ્યારથી આપણે લોન્ચ કરી હતી ત્યારથી આપણે સબ્જેક્ટ સ્પેસિફિક સબસ્ક્રિપ્શન્સ રાખેલા હતા. એટલે ત્યારે આપણે એવું માનતા કે વિદ્યાર્થી બધા જ વિષયોનો કોર્સ કેમ ખરીદે, એને જે વિષયની જરૂર છે એ જ કોર્સ લે, એની પાસે ચોઇસ હોવી જોઈએ. અને એટલે જ પહેલેથી આપણે અલગ અલગ વિષયોના અલગ અલગ સબસ્ક્રિપ્શન્સ રાખેલા હતા. પણ પછી થયું એવું કે વિદ્યાર્થીઓને ઓનલાઈન ભણવાની મજા આવવા માંડી. અમને એવા રિવ્યૂઝ મળવા માંડ્યા કે ઓફલાઈન ક્લાસની અંદર જેવો અનુભવ હોય છે એવો જ અમને ઓનલાઈન ક્લાસમાં પણ મળે છે. તો મેં કહ્યું કે સારી વાત છે. હવે એમની અપેક્ષાએ અને અપેક્ષા કરતાં કહું કે એમની માંગ એ કે બધા જ વિષયોને આવરી લેતો એક માસ્ટર કોર્સ જો એમને મળે તો GPSC ની એમની તૈયારી વધુ સારી થઈ શકે. આમ તો UPSC માટે પણ આવી માંગ એ લોકો કરી રહ્યા હતા, પણ UPSC માટે મારે ઘણા રિસોર્સિસ હજુ ભેગા કરવાના છે, એમાં થોડોક સમય લાગશે. પછી એમાં પણ બધા વિષયો સાથેનો એક માસ્ટર કોર્સ લઈને હિન્દી ઇંગ્લિશ ભાષામાં આપણે આવીશું. પણ GPSC માટે કામ આપણે કર્યું અને ગયા વર્ષે આપણે GPSC નો માસ્ટર કોર્સ લોન્ચ કર્યો. 3 મહિના, 6 મહિના અને 12 મહિનાના સબસ્ક્રિપ્શનવાળા એ કોર્સ આપણે ત્યાં આગળ મૂક્યા અને એની અંદર GPSC Class-1/2ની પરીક્ષામાં જેટલા પણ વિષયો આવે તમામ વિષયોને આપણે ત્યાં આગળ આવરી લીધા છે. પ્રિલિમિનરી પરીક્ષા માટે, મુખ્ય પરીક્ષા માટેના કોર્સેસ આપણે અલગ રાખ્યા છે, પણ એટલીસ્ટ પ્રિલિમ્સ માટે બધા જ વિષયોનો એક માસ્ટર કોર્સ આપણે ત્યારે મૂકી ગયા હતા. પણ આપણો સ્વભાવ રહ્યો છે અને હું તો વારંવાર આ ક્લેમ કરતો રહ્યો છું, જાહેર મંચ ઉપર આ ક્લેમ કરતો રહ્યો છું કે ગુજરાત, ગુજરાત જ નહીં, ભારતભરમાં જેટલી પણ આવું કોચિંગ પૂરી પાડતી એપ્લિકેશન્સ હશે, મોબાઈલ એપ્લિકેશન્સ હશે, એમાંની એવી એપ્લિકેશન કે જે એપ્લિકેશન્સ કે જે સતત અપડેટ થતી રહેતી હોય. અપડેટ એટલે કે પેલા ફીચર્સ બદલે એવું નહીં, યુઆઈ બદલે એવું બધું નહીં, બરાબર, એટ્રેક્ટિવ બનાવે અને કલરફુલ બનાવીને એવું બધું નહીં, કન્ટેન્ટની દ્રષ્ટિએ એવી બહુ જૂજ મોબાઈલ એપ્લિકેશન્સ હોય છે. એમાંની એક છે આપણી, કે જેમાં આપણે હર હંમેશ નવા અપડેટ્સ સાથેના કોર્સેસ મૂકતા રહીએ છીએ. તો આજે આની જ એક જાહેરાત કરવાની છે. GPSCનો એક નવો માસ્ટર કોર્સ આપણે લોન્ચ કરી રહ્યા છીએ, એટલે જ એના નામ જ આપણે આપી દીધું છે. સ્ક્રીન પર તમે જોઈ શકશો, latest GPSC master course. Master course તો પહેલાંનો છે, પણ એ જૂનો. હવે આ આપણે લઈને આવીએ છીએ લેટેસ્ટ GPSC માસ્ટર કોર્સ 2024ના વર્ષમાં આપણે એને મૂકી રહ્યા છીએ. લેટેસ્ટ એટલે કેટલો લેટેસ્ટ? બિલકુલ લેટેસ્ટ. બિલકુલ લેટેસ્ટ એટલે આમાં તમને જે વિડીયોઝ મળશે, જે લેક્ચર્સ મળશે, એ હમણાં હમણાં જ આપણે રેકોર્ડ કર્યા છે. હમણાં હમણાં એટલે છેલ્લા 2થી 3 મહિનામાં, બરાબર છે? એટલે કે 2024નું વર્ષ પણ અડધું થઈ ગયું પછી એનું રેકોર્ડિંગ શરૂ થયું છે એમ કહીએ તો પણ ખોટા નથી. ઘણી એપ્લિકેશન્સ એવી હોય છે કે જેમાં 5-5, 6-6 વર્ષ જૂના કોર્સેસ ચાલતા રહેતા હોય. બિચારા વિદ્યાર્થીને કંઈ ખબર હોતી નથી અને એ ભોળો વિદ્યાર્થી બસ એને સબસ્ક્રાઇબ કરી જતો હોય. હું તો કહેતો રહું છું કે મારા ક્ષેત્રમાં 13 વર્ષ થયા. તમે 13 વર્ષ જૂનો પણ મારો કોઈ કોર્સ લીધો હોય, કોઈ વાંધો નથી, તમારા બેસિક્સ એનાથી સ્ટ્રોંગ થઈ જ ગયા હશે. પણ સમય સાથે આપણી એક્ઝામનો નેચર જ છે ડાયનેમિક હોવું, તો એમાં અપડેટ્સની જરૂર પડે. એ મારે પડે, શિક્ષક તરીકે પડે, તો વિદ્યાર્થી તરીકે તો તમને પડવાની જ પડવાની. તો લેટેસ્ટ અપડેટ્સ તમને મળતા હોય એવા કોર્સેસ તમારા માટે હિતાવહ કહેવાય. અને એના માટે તો હું એ પણ કહીશ કે લેટેસ્ટ અપડેટ્સ માટે જરૂરી નથી કે તમે કોઈક કોચિંગ જ મેળવો. તમે જાતે સક્ષમ હોવ તો એ અપડેટ્સ તમે જાતે પણ લઈ શકો છો. પણ સમય જ્યારે ઓછો હોય ત્યારે એ અપડેટ્સ વિદ્યાર્થી જાતે લેવા જાય તો એ એને ન પરવડે. આના માટે જરૂરી બને એને કે એને લેટેસ્ટ અપડેટ સાથેના કોર્સેસ મળી રહે. તો એટલા માટે આપણી મોબાઈલ એપ્લિકેશનમાં રેગ્યુલર બેસિસ પર ઘણી વખત તો વર્ષમાં બે બે ત્રણ ત્રણ વખત આપણે કોર્સેસના અપડેટ્સ કરતા રહેતા હોઈએ છીએ. જૂના કોર્સેસ પણ એપ્લિકેશનમાં રાખીએ છીએ, પણ સાથે નવા અપડેટ્સ પણ મૂકતા રહીએ છીએ. તો અત્યારે આવો GPSC માટેનો એક લેટેસ્ટ માસ્ટર કોર્સ આપણે લાવી રહ્યા છીએ અને આની અંદર પણ આપણે 3 મહિના, 6 મહિના અને 12 મહિનાના સબસ્ક્રિપ્શન્સ રાખેલા છે. આપની જરૂરિયાત હોય તો આપ આ કોર્સ લઈ શકો છો. તમારે જાતે નક્કી કરવાનું છે કે તમારે કયું સબસ્ક્રિપ્શન લેવું. કોઈક વિદ્યાર્થી એવા હોઈ શકે કે જે દિવસના 5-5, 6-6 કલાક, 7-7, 8-8 કલાક સુધી મોબાઈલની અંદર વિડીયોઝ જોઈ શકે. અંગત રીતે મને માફક નથી આવતું, પણ કદાચ કોઈક વિદ્યાર્થીને ફાવતું હોય તો એની કેપેસિટી બહુ વધારે કહેવાય. ક્વાઇટ પોસિબલ કે એ આ રીતે જો ચાલે તો 3 મહિનાની અંદર આખો કોર્સ પૂરો કરી નાખે. 400, 450 કલાકનું કોચિંગ આની અંદર અપાયેલું છે, તો એના માટે એ શક્ય છે.
પણ કોઈક એવા હોય કે જે આટલું બધું એકસાથે ન જોઈ શકતા હોય, દિવસના 3 કલાક, 2 કલાક એટલું જે જોઈ શકતા હોય તો એ 6 મહિનાનું સબસ્ક્રિપ્શન લઈ શકે. અને કોઈક એવા હોય કે જેમનો વિચાર એવો હોય કે મારે તો GPSC Class-1/2ની પ્રિલિમ્સ પત્યા પછી પણ આ કોર્સનો સાથ જોઈએ છે, બરાબર? ઘણાને ગમતું હોય ને કે ટીચર એમની સાથે રહે તો એ ઓનલાઈન જોતા રહે તો એમને ગમતું હોય, તો એ લોકો 12 મહિનાનું સબસ્ક્રિપ્શન લઈ શકે છે. પહેલાં તો આપણે સ્પષ્ટ કરી દઉં કે GPSCનું જે ટાઈમ ટેબલ જાહેર થયું હતું એ પ્રમાણે GPSC Class-1/2ની પરીક્ષા શરૂ થવાની છે એપ્રિલ મહિનામાં આવતા વર્ષે. 3 તબક્કા હોય છે, આપ જાણો છો. પહેલો તબક્કો કે જ્યાંથી પરીક્ષાની શરૂઆત થાય, પ્રારંભિક કસોટી અથવા તો પ્રાથમિક કસોટી અથવા તો ઇંગ્લિશમાં પ્રિલિમિનરી એક્ઝામ, ટૂંકમાં પ્રિલિમ્સ. કહ્યું છે એ પ્રમાણે 164 જેટલી જગ્યાઓ માટે એપ્રિલ 2025માં GPSC Class-1/2ની પ્રિલિમ્સનું આયોજન કરશે. પછી લગભગ જૂન મહિનામાં, જૂન નહીં ઓગસ્ટ મહિનામાં, ઓગસ્ટ 2025માં સંભવતઃ એનું પરિણામ આવશે અને પછી મુખ્ય પરીક્ષાને એમ ચાલતું રહેશે. તો પ્રિલિમ્સ માટે તમારી પાસે 6 મહિના છે અને જેમ મેં કહ્યું કે 6 મહિના પૂરતા છે. આટલા સમયમાં તમે ખૂબ સારી એવી તૈયારી કરી શકો, શરત એટલી કે આ 6 મહિના દરમિયાન Class-1/2ની પરીક્ષાની તૈયારી સિવાય બીજે ક્યાંય ધ્યાન ના હોવું જોઈએ. આ તે માત્ર આજ આ હું વારંવાર કહેતો રહેતો હોઉં છું અને વિડીયોઝમાં તો તમે મને વારંવાર આ બાબતે સાંભળ્યું જ હશે કે તમારી પાસે જ્યારે વર્ષ 1.5 વર્ષનો સમય હોય, 2 વર્ષ 3 વર્ષનો સમય હોય, તો હું સામેથી તમને કહું છું કે તમે બીજું કંઈક સાથે કરો, બીજી કોઈ પ્રવૃત્તિ કરો, આર્થિક ઉપાર્જન માટેની પ્રવૃત્તિ હોય તો વધુ સારું. ખાલી ને ખાલી તૈયારી કરો તો એ થોડુંક જોખમી બની જાય. પણ જ્યારે સમય તમારી પાસે આટલો ઓછો હોય ત્યારે તૈયારી સિવાય બીજું કશું ન કરાય. તો 6 મહિનાનો સમય જો તમે પૂરા સમર્પણ ભાવ સાથે આપશો તો આ કોર્સની સાથે તમે ચોક્કસથી પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ શકશો. મહેનત તમારી લાગશે, માત્ર કોર્સ જોઈ લેવાથી પરીક્ષા પાસ નહીં થવાય, બરાબર છે? એવી કોઈ બાંહેધરી આપતું હોય તો એ ખોટું. હવે જ્યારે પણ કોર્સ લોન્ચ થતો હોય એટલે વિદ્યાર્થીની અપેક્ષા, અગેન અપેક્ષા નહીં, માંગ કરી દેતા હોય છે કે સર લોન્ચ ઓફર શું છે? તો આની અંદર પણ આપણે લોન્ચ ઓફર મૂકી રહ્યા છીએ. 80% ડિસ્કાઉન્ટ સાથે આપણે આ કોર્સેસ લોન્ચ કરી રહ્યા છીએ, એટલે કે કોર્સેસની જે કિંમત છે એમાં તમારે માત્ર 20% રકમ ચૂકવવાની થશે. 3 મહિનાનો જે કોર્સ છે એની કિંમત છે 27,000 રૂપિયા, 6 મહિનાનું સબસ્ક્રિપ્શન 37,000 રૂપિયાનું છે અને 12 મહિનાનું સબસ્ક્રિપ્શન 47,000 રૂપિયાનું છે. ફરીવાર યાદ કરાવડાવી દઉં, if you pay peanuts you will get monkeys. દરેક વખતે હું કહું છું કે કિંમતથી ગભરાતા નહીં, કારણ તમારે જો ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવવું હોય તો એના માટે ખર્ચ કરવો જ રહ્યો. જે વસ્તુઓ સસ્તી છે એ સસ્તી એટલા માટે છે કારણ કે એની પાસે કોઈ ગુણવત્તા નથી, અને જે પ્રકારે ક્ષેત્રની અંદર બદીઓ પેઠી છે ત્યાં આગળ આ એક અભિયાન અમે ચલાવીએ છીએ કે ગુણવત્તાયુક્ત શિક્ષણ વિદ્યાર્થીઓને પહોંચાડીએ, તો અહીંયા આગળ એક નિશ્ચિત રકમ રાખવી જરૂરી બની જાય. આવડી રકમમાં તમને અત્યારે 80% ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. મતલબ કે જો તમે 3 મહિનાનો કોર્સ લો છો તો તમને માત્ર 5400 રૂપિયામાં પડશે. 6 મહિનાનો કોર્સ 7400 રૂપિયામાં અને 12 મહિનાનો કોર્સ 9400 રૂપિયામાં, જે વાસ્તવમાં આ કોર્સની ગુણવત્તા પ્રમાણે કંઈ ના કહેવાય, એની કિંમત કંઈ ના કહેવાય. આ જ કોર્સ જ્યારે આપણે ઓફલાઈનમાં લેતા હોઈએ છીએ, ઓફલાઈનમાં આ પ્રિલિમ્સના કોર્સની કિંમત 30થી 35 હજાર રહેતી હોય છે આપણી સંસ્થાની અંદર, બરાબર છે? હું આ ફક્ત પ્રિલિમ્સની વાત કરી રહ્યો છું. મેન્સના કોર્સ ત્યાં આગળ આપણી એપ્લિકેશનમાં અલગ છે. તો એ દ્રષ્ટિએ આ બહુ સુવર્ણ તક કહેવાય આપના માટે કે જો આપ ઓફરનો લાભ લઈ શક્યા, 2 ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ સુધી આ ઓફર ઉપલબ્ધ છે, તો તમને આ કોર્સ બહુ ઓછી કિંમતે મળી રહેશે. ઓછી કિંમતે આ ઓફરનો લાભ લેવા માટે તમારે જે કૂપન કોડ નાખવાનો છે એ છે GPSC 2025 લખેલો જ છે. એ કોર્સની અંદર તમે પે ઓનલાઈનનું એક ટેબ હશે, એને જેવું સિલેક્ટ કરશો એટલે નીચે કૂપન કોડ તમારી પાસે માગશે. GPSC 2025 જેવો એ કૂપન કોડ તમે નાખશો એટલે એની કિંમત આપોઆપ 80% ઓછી થઈ જશે, બરાબર છે? તો આ લાભ આપ લઈ શકો. હવે એવા મિત્રો કે જે બધા વિષયોનું એકસાથે કોચિંગ ન લેવા માંગતા હોય, એ સિલેક્ટિવ બનવા માંગતા હોય કે સર, અમારે ચોક્કસ કોઈક વિષય જ ભણવો છે, તો એમના માટે પણ અત્યારે આપણે ઓફર રાખી રહ્યા છીએ. સૌથી પહેલાં તો જે GPSC combined course છે, one of the most popular and successful courses in our mobile application. ત્રણ વિષયો છે એમાં, પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી, અને ત્રણે ત્રણ વિષયો મેં જ ભણાવેલા છે. સૌથી વધારે હજારો વિદ્યાર્થીઓ આ કોર્સ લીધેલો છે. તો એ GPSC કમ્બાઇન્ડ કોર્સ કે જેની કિંમત અત્યારે 20,000 રૂપિયા છે, 6 મહિનાનું સબસ્ક્રિપ્શન છે, એમાં પણ તમે 80% ડિસ્કાઉન્ટ મેળવશો, એટલે કે માત્ર 4000 રૂપિયાની રકમમાં તમે કોર્સ મેળવી શકશો. એ સિવાય જે આપણે GPSC ના માસ્ટર કોર્सेસ જૂના છે, એમાં પણ તમને 20% discount, sorry, 80% ડિસ્કાઉન્ટનો લાભ મળશે. અને એ સિવાય પોલિટીના જે આપણા કોર્सेસ છે એમાં પણ તમે આ લાભ લઈ શકશો. આમાં પોલિટીમાં સ્પષ્ટતા કરી દઉં કે એક કોર્સ તમને મળશે 2024નો અને બીજો એક કોર્સ મળશે 2023નો. બંને પોલિટીના છે, પણ બંનેમાં ડિફરન્સ એ છે, 2024નો જે લેટેસ્ટ કોર્સ છે એ માત્ર ને માત્ર પ્રિલિમ્સ માટે છે, માત્ર પ્રિલિમ્સ માટે. અને જે 2023નો કોર્સ છે લેન્ધી છે, એની અંદર તમને પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય તબક્કાઓનું ગાઈડન્સ મળશે, એટલે સ્વાભાવિક છે કે એ કોર્સ લાંબો જ બને. તો આ પ્રમાણે તમે પસંદગી કરી શકો. એમાં હું તમને કહું કે જો તમારે હજુ લાંબુ ભણવું હોય, 125, 150 કલાક સુધી ઇન્ડિયન પોલિટી ભણવું હોય, તો એના માટે પણ એક અલગ કોર્સ આપણે રાખેલો છે. જૂનો કોર્સ છે, 12,000 રૂપિયા જેવી એની કિંમત છે. અત્યારે એમાં કોઈ ઓફર નથી, પણ એની અંદર આપણે 125થી 150 કલાકનું કોચિંગ આપેલું છે. આપ ચાહો તો એ પણ લઈ શકો છો. પણ એની બદલે જો તમારે બીજો કોઈક લાંબો કોર્સ લેવો હોય તો આ 2023નો તમે લઈ શકો અને માત્ર પ્રિલિમ્સનો જોઈતો હોય તો 2024નો કોર્સ આપ લઈ શકો. ઇન્ડિયન ઇકોનોમીનો પણ એક લેટેસ્ટ કોર્સ છે 2023નો, એ પણ આપ અલગથી સબસ્ક્રાઇબ કરી શકો છો. ઇન્ડિયન હિસ્ટ્રીનો પણ આ રીતે કોર્સ ત્યાં આગળ તમે અલગથી લઈ શકો છો.
હવે સાથે અહીં આગળ જણાવી દઉં કે આ જે લેટેસ્ટ માસ્ટર કોર્સ આપણે લોન્ચ કર્યો છે એની અંદર બધા જ વિષયો આપણે ત્યાં આગળ મૂકી દીધા છે. હિસ્ટ્રી છે, પોલિટી છે, જિયોગ્રાફી છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, મેથ્સ એન્ડ રિઝનિંગ છે, કલ્ચર છે, ઇકોનોમી એકલું બાકી રાખ્યું છે. બાકી રાખ્યું છે એટલે કે ટૂંક સમયમાં આવી જવાનું છે. કારણ ઇન્ડિયન ઇકોનોમી વિશે હંમેશા હું આ કરતો હોઉં છું કે લેટેસ્ટ એક્ઝામ પહેલાં જેટલું બની શકે એટલું છેલ્લામાં છેલ્લા સુધીનું અપડેટ એમાં આપણે આપી દઈએ, કારણ કે હાઈલી ડાયનેમિક નેચરનો સબ્જેક્ટ છે. તો ઇન્ડિયન ઇકોનોમીનું રેકોર્ડિંગ હમણાં શરૂ થવાનું છે, એટલે મોટા ભાગે ઓક્ટોબર મહિનાની અંદર તમને એ કોર્સ ત્યાં આગળ મળી જશે, સબ્જેક્ટ ત્યાં આગળ મળી જશે માસ્ટર કોર્સની અંદર જ. ઓકે, આ બધા જ કોર્सेસની અંદર આપણે ઓફર રાખી, પણ એક સૌથી અગત્યની જે મોટી જાહેરાત કરવાની બાકી રહી ગઈ આ છે કે જે લેટેસ્ટ માસ્ટર કોર્સ આપણે આપી રહ્યા છીએ અત્યારે ઓફરની અંદર, એ જ કોર્સનું સૌથી મોટું આકર્ષણ એ છે કે સાથે તમને જૂનો કોર્સ પણ બિલકુલ ફ્રીમાં મળશે. યસ, મતલબ કે એક કોર્સમાં તમે બે બેચીસ મેળવી રહ્યા છો. જૂનો જે માસ્ટર કોર્સ છે એ તમને લેટેસ્ટ માસ્ટર કોર્સની સાથે ફ્રીમાં મળી જશે. કન્ટેન્ટની દ્રષ્ટિએ જોઈએ તો વિષયો તો એના એ જ છે, પણ સમય સાથે એમાં અપડેટ્સ આવતા રહેતા હોય, એટલે નવા કોર્સની અંદર આપણે અપડેટ્સ મૂકતા હોઈએ અને સાથે શિક્ષકની ખુદની પણ ભણાવવાની પદ્ધતિમાં પણ ઘણો બદલાવ આવતો રહેતો હોય, એ સમય સાથે વસ્તુઓને વધુ સરળ બનાવતા શીખતો હોય, તો એ બધા જ અપડેટ્સ લેટેસ્ટ કોર્સમાં તમને મળી રહે. પણ છતાં ઘણા વિદ્યાર્થીઓને એવી ઈચ્છા હોય કે એમને જૂનું પણ જોવું હોય, કોઈ ટોપિક એવો હોય કે જે બે અલગ અલગ રીતે ભણવા માંગતા હોય, તો એના માટે આપણે જે જૂની બેચ છે એને પણ આની અંદર મૂકી રહ્યા છે. એના માટે તમારે કોઈ જ અલગ ફીસ ચૂકવવાની નથી. તમે લેટેસ્ટ માસ્ટર કોર્સ જેવો સબસ્ક્રાઇબ કરશો એની સાથે જ અમે તમારું જે જૂના કોર્સનું સબસ્ક્રિપ્શન છે એને પણ એક્ટિવેટ કરી દઈશું. તો આ રીતે જોતા તો તમને લગભગ 700થી 800 કલાકનું કોચિંગ એક ફીસમાં મળી રહ્યું છે એમ કહેવાય. તો જો તમારી જરૂરિયાત હોય તો આનો લાભ લેવાનું ન ચૂકતા. 2 ઓક્ટોબર સુધી, ગાંધી જયંતિ સુધી તમે આ ઓફરનો લાભ લઈ શકશો. હવે GPSC ની Class-1/2ની પ્રિલિમ્સ આવવાની છે એપ્રિલ મહિનામાં, પણ એની પહેલાં GPSC ની બીજી એક મોટી પરીક્ષા આવવાની છે અને ભરતી ઘણી મોટી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે Class-1/2ની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓમાંથી 90%થી પણ વધારે વિદ્યાર્થીઓ એવા હશે કે જે આ પરીક્ષા આપવાના જ છે. પરીક્ષા છે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા, STIની પરીક્ષા. ડિસેમ્બર મહિનામાં એની પ્રિલિમ્સ થવાની છે. આના માટે પણ આપણે જે તે સમયે કોર્સેસ મૂકેલા જ હતા, ઓફલાઈનમાં પણ એના માટે કામ આપણે કરેલું જ હતું. પણ હવે જ્યારે 2 જ મહિનાનો સમય બાકી છે તો વિદ્યાર્થીઓને સબ્જેક્ટ વાઇઝ સબસ્ક્રિપ્શન આપવામાં આપણે માનીએ છીએ, અને એટલે જ અત્યારે STIની પ્રિલિમ્સ માટે આપણે સબ્જેક્ટ વાઇઝ સબસ્ક્રિપ્શન ઉપર ઓફર મૂકી રહ્યા છીએ અને એ ડિસ્કાઉન્ટ રહેશે 70%. મારો ત્યાં આગળ ઇન્ડિયન પોલિટીનો એક અલગ કોર્સ છે, ત્યાં આગળ લખેલું હશે STI/DYSO prelims, આવું ત્યાં આગળ લખેલું હશે અને પછી સબ્જેક્ટ લખેલું હશે.
તો એ પોલિટી માટેનો એક અલગ કોર્સ છે, ઇકોનોમી માટેનો એક અલગ કોર્સ છે અને એક કોર્સ છે કે જેમાં પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી ત્રણેય વિષયોને કમ્બાઇન્ડ આપણે આપેલા છે. તો આ પણ તમે અત્યારે લઈ શકો છો. એમાં 30% જ રકમ તમારે ચૂકવવાની રહેશે અને એના માટેનો કૂપન કોડ રહેશે STI નીચે લીટી છે 2024. કૂપન કોડ ધ્યાનથી જોજો. આમ તો સોશિયલ મીડિયાની પોસ્ટમાં પણ આપણે એને વારંવાર આપતા જ રહીએ છીએ. કોઈક ડાઉટ લાગે તો કોલ કરી દેવાનો, મેસેજ કરી દેવાનો, પણ ભૂલ નહીં કરવાની. ઘણા મિત્રો કૂપન કોડ ખોટો નાખે અને પછી કોલ કર્યા કરે, મેસેજ કર્યા કરે કે ડિસ્કાઉન્ટ મળતું નથી. તો એમાં ભૂલ અમારી નથી હોતી, નથી તમારા મોબાઈલની ભૂલ હોતી કે જેવું તમને લાગે છે. ભૂલ કૂપન કોડ નાખવામાં તમે કરી રહ્યા છો, બરાબર? તો બરાબર એને જોઈને તમે કૂપન કોડ નાખો તો એમાં ટેકનિકલ છે, અમારા હાથમાં કંઈ હોતું નથી, એ આપોઆપ થઈ જ જાય, બરાબર છે? તો એ કૂપન કોડ આપ ધ્યાનથી નાખશો. તો આ વાત હતી એસટીઆઈ અને GPSC ના કોર્સેસ ઉપર ડિસ્કાઉન્ટ વિશે. આ સિવાય બીજી એક જાહેરાત એ છે કે આપણે કરંટ અફેર્સ, યસ, કરંટ અફેર્સનું કન્ટેન્ટ પણ દરેક કોર્સમાં આપતા જ રહીએ છીએ, એટલે કે જે મેજર કોર્સેસ હોય એની અંદર. તો GPSC ના કોર્સની અંદર પણ તમને કરંટ અફેર્સ મળશે, પણ કરંટ અફેર્સનું કન્ટેન્ટ આપણે પરીક્ષાની પહેલાં આપતા હોઈએ છીએ. એટલે કે એપ્રિલ મહિનામાં જો તમારી પરીક્ષા હોય તો લગભગ માર્ચ મહિનામાં તમને કરંટ અફેર્સના બધા જ લેક્ચર્સ મળશે. સામાન્ય રીતે છેલ્લા 7થી 8 મહિનાનું કરંટ અફેર્સ આપણે ભેગું આપતા હોઈએ છીએ, લેક્ચર્સ આપીએ અથવા તો એનું પ્રિન્ટેડ મટીરિયલ આપી દઈએ. અને એ જ પ્રમાણે એસટીઆઈ માટે પણ આવું થશે. એસટીઆઈની એક્ઝામ આવશે તમારે ડિસેમ્બરમાં, એની બિલકુલ પહેલાં, અઠવાડિયે 10 દિવસ પહેલાં કરંટ અફેર્સનું કન્ટેન્ટ તમને ત્યાં આગળ મળી જશે અને આ આપણે બિલકુલ ફ્રી આપીએ છીએ. આ કોર્સની અંદર સમય જશે, એના કોઈ અલગ ચાર્જિસ નહીં હોય. કરંટ અફેર્સ બહુ ક્રુશિયલ છે, એનો બહુ મેજર પોર્શન તમારી એક્ઝામમાં રહેતો હોય, પણ રિલાયેબલ કરંટ અફેર્સ વિદ્યાર્થીઓને મળતું નથી હોતું. તો આપણે એનું 7થી 8 મહિનાનું કમ્પાઇલેશન કરીને એક સાથે એક વિડીયોની અંદર અથવા તો 2-3 વિડીયોની અંદર અથવા તો પ્રિન્ટેડ ફોર્મમાં એ મટીરિયલ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા હોઈએ છીએ. અને જેમ સોશિયલ મીડિયાની પોસ્ટમાં પણ આપણે બતાવતા રહીએ છીએ કે સીધા સવાલો પૂછાતા હોય છે, એની બહુ મોટી વાતો નહીં કરું, પણ સવાલો પૂછાય છે, વિદ્યાર્થીઓ સામેથી કહે છે, એટલે તમે એની પ્રમાણભૂતતાને ત્યાં આગળ જોઈ શકશો. તો એ બાબતે થોડાક નિશ્ચિંત થઈ જવાય, તમને કમ્પેરિઝન બધું એકસાથે ત્યાં આગળ મળી જશે. કોઈકને ખાલી કરંટ અફેર્સનો સેપરેટ કોર્સ લેવો હોય તો એ માટેની વ્યવસ્થા પણ છે તે સમયે આપણે કરીશું. તો એક વધુ જાહેરાત હતી. બીજી પણ એક જાહેરાત કરવાની છે, પણ એ આવતીકાલના વિડીયોમાં કરીશ, આજે નહીં થઈ શકે. આ અલગ છે, પેલું અલગ છે, એટલા માટે. તો આ GPSC અને એસટીઆઈના કોર્સેસમાં ઓફર માટેની જાહેરાત હતી. આપની જો જરૂરિયાત છે તો આનો લાભ લેજો. અભ્યાસ જ એ બાબત છે કે જે આપણને આગળ લઈ જઈ શકે એમ છે. અત્યારે એક ટ્રેન્ડ ઊભો થયો છે ને, ઘણા એવા લોકો આપણને મળે છે કે જે બહુ ભણેલા ન હોય તો એ સેલિબ્રિટી બની ગયા હોય અને કમાતા હોય. તો એ બધું જોઈને મેં જાણ્યું કે ઘણા વિદ્યાર્થીઓ એનાથી આકર્ષાઈ રહ્યા છે અને અભ્યાસ કરતાં બીજી બાબતોને પ્રાધાન્ય આપવા માંડ્યા છે. એવું ન કરતા, અભ્યાસ જ શાશ્વત છે, એ જ તમારા જીવનમાં કંઈક નિખાર લાવી શકશે. પેલું બધું ક્ષણભંગુર છે, થોડાક સમય માટે છે, વર્ષ બે વર્ષ ચાલશે ને પછી એ ધકેલાઈ જશે. તમે રહેશો કે જો તમારો અભ્યાસ સારો હશે તો. બસ, અમે તો અભ્યાસ જ કરાવી શકીએ, અભ્યાસ સિવાય બીજું કંઈ કરાવવામાં હું માનતો નથી. તો અભ્યાસમાં જ્યાં જ્યાં વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકાય દરેક જગ્યાએ અમે હાજર રહીએ છીએ અને એટલે જ લેટેસ્ટ કોર્સેસ સાથે અમે આવતા રહીએ છીએ. તો આનો આપ લાભ લેશો. આપના મિત્રો આવી તૈયારી કરતા હોય તેમના સુધી પણ આ વાત પહોંચાડજો, એમના કાને આ વાત નાખજો કે આવા કોર્સેસ, અપડેટેડ કોર્સેસ આવ્યા છે, તમે હજુ પેલા વર્ષો જૂના કોર્સેસ જોયા કરો છો, એમાં કાંઈ નથી. ઘણા કોર્સેસ નવા આવતા હોય પણ એ દેખાવાની દ્રષ્ટિએ નવા હોય, એમાં લેક્ચરરે કોઈ નવી વાત ન કરી હોય, જૂની જ બસ ચાલે જતી હોય. આપણા કોર્સેસની અંદર હંમેશા નવું આવતું રહે છે, લેટેસ્ટ અપડેટ્સ મૂકતા રહીએ છીએ. તો બસ આ જ હતું. કંઈ રહેતું હોય તો ઉમેરી દઉં. નહીં, કંઈ બાકી રહેતું નથી, અને રહેતું હશે તો અલગ વિડીયોમાં કહી દઈશ. હા, જે એક વાત કહેવાની રહી ગઈ હતી આ હતી કે જેમ GPSCના માસ્ટર કોર્સની અંદર તમને બે બેચીસનો લાભ મળે છે, લેટેસ્ટ કોર્સ તમે સબસ્ક્રાઈબ કરો છો, સાથે જૂનો કોર્સ પણ તમને સાથે મળી જાય છે, એવું જ STIના કોર્સમાં પણ છે. એમાં પણ બે બેચીસ મૂકેલી છે. અત્યારે પણ તમે જોઈ શકશો કે STIનો કોર્સ ધારો કે તમે ઇન્ડિયન પોલિટીનો ખોલશો તો એની અંદર એક જગ્યાએ લેક્ચર્સ મળશે ઇન્ડિયન પોલિટીના, બરાબર? પણ એના સિવાય વધુ એક ફોલ્ડર હશે કે જેમાં લખ્યું હશે ન્યૂ, એનો થંબનેલ જ આવું હશે ન્યૂ. એમાં તમે જશો એટલે તમને પોલિટીના બીજા લેક્ચર્સ મળશે. મતલબ કે બે અલગ અલગ બેચીસ આપણે કન્ડક્ટ કરેલી હતી અને બંનેના બે અલગ અલગ એટલે બે અલગ અલગ સમયે બે અલગ અલગ વર્ષોમાં કરેલી બેચીસ, એના બંનેના લેક્ચર્સ આપણે ત્યાં આગળ મૂકેલા છે. ઇન્ડિયન ઇકોનોમીમાં પણ સેમ આવું જ છે. તો આ વાત ઉમેરવાની હતી. ખાલી GPSC Class-1/2માં જેવું નથી કે તમને બે બેચીસ અમે આપી રહ્યા છીએ એકની કિંમતમાં બે. STIના કોર્સમાં પણ સેમ આ વસ્તુ છે કે તમે એકની કિંમતમાં બે બેચીસ મેળવી રહ્યા છો. બસ આ ઉમેરવાનું હતું. તો આ સાથે આ વાતને અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. ગોષ્ઠી કરવાની છે, નેક્સ્ટ એપિસોડમાં કરીશું. અટકાવી અહીં આગળ. આભાર, નમસ્તે.